માં ગણો કે ગમે એ રીતે ગણો. અને આજે સાહેબ અ, હું તમને કહું કે અમે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરેલી હતી અને માનનીય હાઈકોર્ટે આપણી પિટિશનને એક અ, નથી હાઈવેનું કાંઈ એલું કર્યું, આપણા વિરુદ્ધમાં પણ નહોતું અને આપણા સહકારમાં પણ નહોતું. હાઈકોર્ટે બહુ સારો એક ફેસલો આપ્યો, ચુકાદો આપ્યો. હાઈકોર્ટે આપણને એવું કીધું સાહેબ કે તમે ઉપર જાઓ, તો આપણે ડબલ બેન્ચની અંદર આજે કેસ સ્ટાર્ટ કરાયો. પણ આજને આજ સાહેબ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક લાગણી એવી દુભાઈ છે કે તમામ જાતના વ્યક્તિઓ, હિન્દુ સમાજના હોય, મુસ્લિમ સમાજના હોય, આજે તમે બાંધકામ જોવો તો સાહેબ એ વર્ષો જૂની જગ્યા છે, વર્ષો જૂની દરગાહ છે, બરોબર છે, કબ્રસ્તાન છે ત્યાં, અને પાંચસો વર્ષથી પણ ઉપર આ જૂની જગ્યા છે. અને આમાં સાહેબ એવું બન્યું છે કે આપણને ઘણા ટાઈમથી આ કંઈક ને કંઈક ચાલતું હતું, હાઈવે ઓથોરિટીનું વાત હતી. હું હાઈવે ઓથોરિટીને એટલું સાહેબ આપણે કહી કે હાઈવે ઓથોરિટીનું અહીંયા કાયદેસરનું સિક્સ લેન રોડ બની ગયું છે, સર્વિસ લેન પડી ગઈ છે, ગટરની લાઈન મુકાઈ ગઈ છે, તો હવે આ જગ્યા અમને નડતી ક્યાં હતી? વાત નંબર બીજી સાહેબ, હાઈકોર્ટની પિટિશન નાખેલી, હાઈકોર્ટે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, તમે ઉપર જાઓ. આજે સાહેબ અમે ઉપર ગયા, સાહેબોને બધાને અમારા નંબર પડી ગયા હાઈકોર્ટની અંદર, બધું દેખાયું, છતાં પણ અમારી વસ્તુ અરજી કોઈ જાતની માન્ય રાખવામાં આવેલી નથી. તો હવે અમે આ આ સાહેબ માંગમાં એવું છે કે આમાં ક્યાંક ને ક્યાંક સારો ન્યાય થાય. આપણે ડીજીપી સાહેબ એમ કહેતા હોય કે લો એન્ડ ઓર્ડર આપણું કાબુમાં રહે, તો આપણે તો બધાને એમ જ કહીએ સાહેબ લો એન્ડ ઓર્ડર આપણો પૂરેપૂરો કાબુમાં છે ને આપણે લો એન્ડ ઓર્ડરના પૂરે સાથ સહકારમાં છીએ, આપણે સરકારશ્રીના સાથ સહકારમાં છીએ, આપણે પોલીસના સાથ સહકારમાં છીએ. આપણે સાહેબ અહીંયા બધા તમામ જાતના ડીસીપી સાહેબથી લઈને એસીપી સાહેબથી લઈને કમિશનરશ્રીથી લઈને કલેક્ટરશ્રીથી લઈને બધા વ્યક્તિઓને આપણા સારામાં સારા આપણે એ લોકોને સાથ ને સહકાર બધું આપેલું છે. બસ હવે એ જ આપણી ગણતરી છે સાહેબ કે આમાં કોઈ જાતનો કોઈ કોઈ હિન્દુ હોય, હિન્દુ ભાઈ હોય, મુસ્લિમ ભાઈ હોય, જે કોઈની પણ લાગણી દુભાણી હોય તો આપણે ક્યાંક ને ક્યાંક બસ એવા પ્રયત્નો કરીએ કે સમાજમાં કોઈ ખોટો મેસેજ ના જાય. Thank you. સાહેબ, આ જગ્યા પાંચસો વર્ષ જૂની છે અને આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા બે હજાર ચારમાં જ્યારે સર્વે કરવામાં આવ્યું હતું ત્યારે એ લોકો એવું કીધું હતું આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા કે આ જગ્યા કમસે કમ ત્રણસો થી ચારસો વર્ષ જૂની છે. વકફમાં સાહેબ ઓગણીસો ત્રેસઠથી વકફમાં નોંધાયેલી જગ્યા છે. હવે નાઇન્ટીન સિક્સટી થ્રીથી જો આ જગ્યા નોંધાયેલી હોય અને બે હજાર બેમાં સાલ બે હજાર બેની અંદર આ હાઈવે ઓથોરિટી વાળા એમ કીધું કે અમને સાલ બે હજાર બે ની અંદર સંપાદન કરવામાં આવેલી છે, તો બે હજાર બે ની અંદર સંપાદન કરવામાં આવેલી હોય તો આ બે હજાર ને પચીસ આવી ગયું, તો ચોવીસ વર્ષ કેમ નોટિસ નથી આવી સાહેબ? આ ચોવીસ વર્ષ બાદ નોટિસ આવી છે, એટલે એ ક્યાંક ને ક્યાંક આપણે ધ્યાન દોરવા માંગીએ છીએ. આભાર.